હે, ફોન આવ્યો લાગે મારા. હાલો, હા બોલો. હે, મારે ગામડે આવવાનું છે. શું લેવા? કેમ દવાખાનું આવ્યું? હા જ તે પચાસ હજાર રૂપિયા જો. મારે રાણાદાન કેવું જ પડશે, મારે પચાસ હજારની જરૂર પડી.
એલા તું આયા હું કરે છો?
મારે ગામડેથી ફોન આવ્યો તો.
તો હું શું કરું? ભલે આવ્યો, વાત કરી લીધી તો શાંતિ.
હા,
હાલો, બેઉન કામ કરવા વયા જાવ.
મને પચાસ હજાર રૂપિયા આપો, ગામડે દેવાના હે, દવાખાનું આવ્યું ઘરે.
પચાસ તારે શું કરવા?
અને ગામડે છે ને દવાખાનું આવી ગયું.
હા, દવાખાને આવી ગયો.
હા,
તે તારા પગારમાં ખાલી બે હજાર રાખ્યા, બે હજાર જોતા છે તો આપું.
બે હજાર ના જોતા મારે.
મારે કાંઈ બે હજાર જ પડ્યા.
તો હું જાવ આમ.
હા જા. એ ઉભો ઉભો રે, ક્યાં જા પાછો?
આમ જાવ છું પૈસા લેવા બીજા પાસે, તમે તો આપતા ના ખાય.
હા તો જા, હાલતી નો હાલતી નો થા, જાય
હા જાવ છું, પણ હું મારે એમાં વાત વાતમાં
જા એમ કઉ છું. મારે આગળ પૈસા હોય નહીં તો એના પગારના બે હજાર કીધા તા, જોતા નથી કાંઈ નહીં. હું જાઉં છું. હા.
બહુ મજા આવે હો.
હોળા હોળા કોકની વાડીએ જાવી તો થાય એલા.
હમ. એટલે તારી વાડી ના પાક્યા
મારી વા વાડી ક્યાં છે?
નથી તારી ભાઈ?
મારી પા વાડીને આપણે કોકની જમીન રાખી છે, છે કોઈની ધ્યાનમાં?
એટલે એક ભાઈબંધ ની વેસા હતી, પણ ઈ હારો બહુ ભાવ બહુ કે દસ પંદર લાખ રૂપિયા કે ખાલી પચાસ વીઘા.
એ કોની પાસે છે?
એટલે એ ખબર નહીં હવે ભાઈબંધે વેચી છે કે ખબર નહીં, પણ બહુ ભાવ છે. પચાસ પચાસ વીઘાના કાંઈક પંદર વીસ થી ત્રીસ લાખ રૂપિયા છે. એ અહીંયા એવું ક્યાં જાય?
હા
એટલે
કાંઈ નહીં. જો આમ પર રખડું છે ને, મારે પૈસા પૈસાની જરૂર પડી મારે છે ને, ગામડેથી ફોન આવ્યો હતો તે દવાખાનું આવ્યું ગામડે.
કેમ ઉદાસ છો? હા
હે રાણા ડોહા પાસે ન લઈ લેવાય?
હા,
રાણા દો મને નો આપ્યા, બે હજાર રૂપિયા તો આપતા હતા.
તો ઠોકાય નહીં એક ધોકો.
હવે મારા શેઠ કહેવાય ને મારે થોડો ધોકો મારે કાંઈ.
એટલે ધોકો ઠોકાય એને શેઠ હોય શું થઈ ગયું?
તમે શું જમીન જમીન કરતા હતા?
એટલે કાંઈ નહીં, આને જમીન લેવી.
જમીન લેવી છે મારે થોડી.
કેટલા જોતી?
હવે જે પૈસા હોય એ હોય.
પસા
ઓલા વાવેલા હોય એવી તો જમીન ખાલી હોય તોય હાલશે ભલ.
હા, ખાલી હોય તો હશે ને વાવેલું હોય છે તો હશે.
મારા ધ્યાનમાં છે, જોતી હોય કયો.
કેટલા વીઘા છે?
પસા
હા તો પચાસ વીઘા બોલો કેટલા પૈસા?
પાંચ
હા, ન હોય એટલા બધા કાંઈ ના.
આટલા બધા થોડા હોય, એટલો બધો ભાવ હતા જમીનના.
હાલો ભાઈ, ત્રણ લાખ ત્રણ લાખ.
ત્રણ લાખ હાલો ને હવે તો.
ત્રણ લાખ આપી દો. હાલો હાલો તો ત્રણ લાખ રૂપિયા આપી દો તમને.
હા,
હાલો હું તમને વાડી દેખાડ દઉં.
તારી પાસે કેટલા પૈસા પડ્યા?
હે, મારી પાસે બે લાખ રૂપિયા પડ્યા છે, અઢી લાખ જેટલા.
તારી પાસે તો દે દે.
પણ તું વધારમાં દઈ દે, પછી હું તને દઈ દઈશ. તું દઈ દે.
અરે તો ગણી તો દોઢ છે.
સુડતાલીસ, ઓગણપચાસ લાખ, આટલા લાખ છે.
એક ડોલર, બે ડોલર, ત્રણ ડોલર, ચાર ડોલર, પાંચ ડોલર, આઠ ડોલર, નવ ડોલર, દસ ડોલર, અગિયાર ડોલર, બાર
આલા દોઢ લાખ થઈ ગયા મોટા. અને અલા ડોલર નહીં,
એ ભાઈ
ડોલર, તેર ડોલર, ચૌદ ડોલર, પંદર ડોલર, સો ડોલર. હાલ્યો સો ડોલર.
સો રૂપિયા
આ સો ડોલર છે, એક લાખ રૂપિયા છે અને આ દોઢ આપી દે.
આ દોઢ થઈ ગયા ને આટલા વધ્યા.
હા ભાઈ,
એ બધા લાવો,
બધા કેમ ગંદે તું ડોલર ના પૈસા છે.
ગણી લે.
લાવો ને ભાઈ.
ડોલર છે, ડોલર બેંકમાં જઈ જાય, પૈસા મળી જાય તને.
કટ કર્યો ઈ.
હાલે ભાઈ હાલ.
હાલો જમીન દેખાડો, હાલો.
હાલો જમીન દેખાય.
હાલ હાલ ભાઈ, જમીન દેખાડી.
હા
આ મારી વાડી.
પણ આમાં નકરો ગારો છે.
તું આયા બે તો ભાઈ આમ ઉપર. હવે તને કહું બધું. આ જો આવડી આવડી સિંગ છે, આ પસાવી જા, બરોબર?
સિંગ છે કે ઓળા છે?
ઈ ઓળા કે સિંગ બધું એક જ થાય એલા.
એક જ થાય એટલે
હા
મને ખબર નહોતી ઓળા.
સમજો. હા, કેટલી વગર છે?
પસા
પચાસ વીઘા. કાંઈ વાંધો નહીં, કાગળમાં સહી કરી દો મને.
એટલે એટલે મેં કરી નાખી.
હમણાં તો કરાવી છે આપણે ઓલા પણ.
હું પૈસા લઈ ગયા સહી કરી હતી.
હા, મેં કરી.
તો પાણી કેટલું ખાલે?
હા પાણી ચોવીસ કલાક.
ચોવીસ કલાક કૂવો બુવો છે ને બધે?
હા બધું છે, મોટર એટલે બધું આવી ગયું એમાં.
મોટર? સારું, કાંઈ વાંધો નહીં, તમે જાઓ, વાડી ફરતા આટો મારી લેવી, કાંઈ તકલીફ તો નહીં પડે ને?
હું જાઉં હાલો. ના ના જાવ.
તકલીફ પડે તો ત્રણ લાખ રૂપિયા રોકડા આપીને લઈ લેજો.
હા જા ને ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, હાલો જાઓ. હઈ જો, હવે એ ઉયો ગયો છે. હવે આપણે વાડી શેઠા ફરતા આટો મારી લઈએ હમણાં, અને રાતે ઓલા ઢાળે હોળા પાડશું આપણે,
પછી રાતે ઓળા પાડવા છે આપણે. આપણું જાળી બાળી બધું આપણું આવી ગયું ને.
અને બે ચાર દી જાય તો વરાપ નીકળે.
તમે શું કરો છો? શીંગું સોરવા આવ્યા?
એટલે અમારી વાડીમાં અમે શું કામ સિંગુ સોરવી?
આ તમારી વાડી ક્યાંથી હોય?
હવે અમે હમણે રાખી.
આ મારા બાપાની વાડી છે એમ કહું.
એ હું તારા બાપ ને વગર બાપ કરે. હાલ હાલ વેતો કર.
આ મારી વાડી છે, મારા બાપાની છે આ.
હજી હમણાં જ તે ત્રણ લાખ રૂપિયા દીધા હો, બે કલાક થઈ.
આના ત્રણ લાખ લાણા દા, મેં એને ત્રણ લાખ રૂપિયા રોકડા આપ્યા છે આ વાડીના, જાળી બાળી બધું અમારે.
તેમ કોને આપ્યા?
તો તમારે માને ને તો ત્રણ લાખ રૂપિયા રોકડા લેતો ગયો.
મારા માણાને.
એ કેતો ગયો ગામડે જાઓ ગામડે જાઓ કરીને ગયો છે, મારી પાસે ત્રણ લાખ રૂપિયા લઈ ગયો એ.
અને દવા
ગામડે જવાનું કેમ છો?
હા,
અને દવાખાનું મોટું આવી ગયું છે કે મારે ત્રણ લાખ રૂપિયાની જરૂર છે, મારે જમીન વેચી દેવી છે રાણા દે. તમારી જમીન અમને વેચી દીધી, અમે હવે માલિક નથી, અમે રખડો રોડે જાવ.
અત્યારે હાલો વાડી બહાર નીકળો, ટાટિયા ભાંગી નાખી બે ના.
હવે વેતો પર ને ભાંગી નાખી તારા ટાટિયા હમણાં ગઢો છો એટલે હું અમારે કઈ બોલવું ના એટલે.
હા શું કહું, જાવ જરા ટાટિયા ભાંગી નાખી હું.
હાલો હાલો વેતા પડો, વેતા પડો.
તમે આને સમજાવો, જાઓ રાણા દાવ, ધીમે ધીમે વ્યા જાવ ને તમારા દાડિયા ખોજી જશે. જાવ
મારો માણા આવે એને હું જોઈ લેવા
હવે જાવ ને, મીકી ઢોલ હમણે એક સારું ના જાતા ના જાવ.
જાઉં છું પણ.
લા રાણા દા આવા નવા આવ્યા જ રાખે. એને આપણે જાવી દાડિયા કરવાના જાય, ઓળા પાડી નાખી.
હવે આપણે બે જઈએ ઓલા પડે તળાવની પાળે આપણે દાડિયા કરીએ ઓલા બધા.
દાડિયા કરી ને રાતો રાત ઓળા ખેંચી નાખો છે, નકર રાણા દા છે ને આપણી વાડી લઈ જાય ઓલા.
હવે મારા માણસો ને બધાને ગોત્યો હાલ.
હવે ત્રણ લાખ રૂપિયા આવી ગયા. હું હાલતો હે ફોન આવ્યો. હાલો આવું છું ગામડે, પૈસા લેતા આવું. હાલો પસાર હાલો આવું. હવે હું ગામડે વયો જાઉં અને ગામડેથી પૈસા દઈને ડાયરેક્ટ અહીંયા આવું. હવે અહીંયા તો વાહન મળી જાય, અહીંયા તો ઉભો રહો, અહીંયા મળી જાય.
પચાસ વીઘા જમીન વેચીને વહી ગયો અને ત્રણ લાખ રૂપિયા લઈને વહી ગયો. હવે આવે ટાટિયા ઢીલા કરી નાખ્યું એવો મારું. જો હવે ભાંગી જ નાખવાના છે ને ટાટિયા. હવે ક્યાં જોશ આમ જા ઉભો રે, ક્યાં જશો તું?
મારા ગામડે ક્યાં હું?
મેં તને પૈસા ના આપ્યા, તું ગામડે કેમ જતો?
તમે મને પૈસા ન આપ્યા તો હું કોકની પાસે લઈ આવ્યો, તમે કાંઈ આપ્યા નહીં.
કોકની પાસે લઈ આવ્યો તો મારી પચાસ વીઘા જમીન વેચી આવ્યો.
કોઈ કીધું કોઈ તમને? મેં કારે વેચી?
ઈતે છે ને જમીન વેચી ને અહીંયા ઉપર એને એને મને કીધું લાવ હાલ જમીનના પૈસા કાઢ, હાલ જમીનના પૈસા કાઢ, પૈસા લાવ એમ કહો હાલ.
ઓ બાપા, પા કયા પૈસા?
બોલ તમારી જમીન વેચી એના
પા કઈ જમીન?
કઈ જમીન ક્યાં છો?
ઓ બાપા,
આ ઉપર ભાગતો નહીં, પૈસા લાવે જમીનના
આપો હાલો હાલ્યો.
પૂરા છે ને?
હા જોવા જતો હોટી. હા દે તમે હોટી જ લ્યો.
હે આ તો ભાગી ગયો. પચાસ હજાર જ છે ને, અઢી લાખ રૂપિયા લઈને ગયો. મને જવા દે ને વાંહે, જલ્દી ભાગી જશે ક્યાં. એ ઉભો રે ઉભો રે, કાંઈ મારી જમીનના પૈસા જ દેતો જા. પચાસ હજાર દઈને જો ને, કાંઈ મારી જમીન વેચ નાખી એને.